નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લાઈવ એકસો આઠ News Gujarat. તો જોઈએ આજના મહત્વના સમાચાર બહુચરાજીથી અમારા સંવાદદાતા ચમનજી ઠાકોર સાથે. બહુચરાજી ખાતે બહુચર માતાજીના નિજ મંદિરે ઠાકોર સમાજે હર્ષોલ્લાસ સાથે બાવન ગજની ધજા ચડાવી. બહુચરાજી ખાતે જગતજનની આદ્ય શક્તિમાં શ્રી બહુચર માતાજી બિરાજમાન છે. અહીં લાખો ભાવિક ભક્તો માતાજી પરની અતૂટ આસ્થા, વિશ્વાસ અને ભક્તિભાવથી માં શ્રી બહુચર માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. અહીં માતાજીના નિજ મંદિરે બેચર માતાજી ગામના સમસ્ત ઠાકોર સમાજ દ્વારા દર વર્ષની જેમ બાવન ગજની ધજા ચડાવવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ કાર્યક્રમની શોભાયાત્રાનું પ્રસ્થાન બહુચરાજી ખાતેના મેળાના મેદાનેથી કરાઈ હતી, જ્યાંથી ઢોલના તાલે, ડીજેના સથવારે માતાજીના ભક્તિમય ગીતોની રમઝટ અને જય બહુચર માના ગગનચુંબી જયઘોષ સાથે વિશાળ જનમેદની સાથે બેચર બેચરાજી ગામે બાવન ગજની ધજા લઈ અને પહોંચ્યા હતા. ત્યારબાદ ત્યાંથી શ્રી બહુચર માતાજીના નિજ મંદિરે ધજા ચડાવી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ શુભ પ્રસંગે મંદિર પ્રાંગણમાં યજ્ઞ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે બહુચરાજી પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર તથા કાર્યક્રમના આયોજક બેચર બેચરાજી ગામના ઠાકોર સમાજના વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, લાઈવ એકસો આઠ News Gujarat, રમેશ સત્યની સાથે.